આમ એક સુંદર સૂચક દ્રષ્ટાંત દ્વારા સ્વામીશ્રીએ કરોમિ યદિ તત સકલમ પરસ્મૈ નારાયણોતિ સમર્પયામીનો સિદ્ધાંત સૌના મનમાં રોપી દીધો. તેથી નગરની પ્રબુદ્ધ જનતા અત્યંત પ્રસન્ન થઈ. આ અરસામાં સંસ્થાના દ્રશ્ય શ્રાવ્ય વિભાગ દ્વારા તૈયાર થયેલી ભગવાન સ્વામિનારાયણ ફિલ્મનો પ્રીમિયર શો આણંદના ગોપી થિયેટરમાં યોજાયો હતો. મર્યાદા મુજબ તે નિહાળી સ્વામીશ્રી સરદાર પટેલ યુનિવર્સિટીની રસાયણ વિજ્ઞાન શાખાના સભાગૃહમાં ધર્મલાભ આપી પુનઃ છાત્રાલયમાં આવી પહોંચ્યા. અહીં એક મીટિંગ દરમિયાન કોકે અસંતોષનો સૂર કાઢ્યો કે આપણે સંપ્રદાય સર્વોપરી, મહારાજ સર્વોપરી અને મહારાજ તમારામાં બિરાજે છે, તો પછી આપણે બધું કેમ જેમ તેમ ચાલે છે? આમાં તો એમ થાય કે આપણે કંઈ માથાકૂટ કરવી નહીં, જે થાય છે તે તમારી મરજીથી થાય છે, માટે આપણે જોયા કરવું, થતા થતા જે થયું તે ખરું માનવું. આ હૈયાવરાળમાં એક કોહવાયેલા છોડના વાંકે આખા ખેતરને ભાંડવા જેવી અવિચારી પ્રતિક્રિયા હતી. તેને ઠારતા વારતા સ્વામીશ્રીએ કહ્યું, એમ નહીં, આપણે પ્રયત્ન તો કરવો જ, બધામાં ભાગ લેવો, ઉદાસી ભાવ કે ઉપેક્ષાનો ભાવ ન રાખવો, આ જ ભક્તિ છે. આપણામાં જે અવ્યવસ્થા કે ગરબડ દેખાય છે તેનું કારણ એ કે આપણા સ્વભાવો ટાળવાના છે. આ બધું ચાલ્યા જ કરશે, પણ ઉદાસ થઈ નિવૃત્તિ પકડી લેવી નહીં. આપણે ત્યાં પ્રગતિ, પ્રસાર વગેરે બધું જ થઈ રહ્યું છે, નથી તેવું એવું નથી. અવ્યવસ્થા પણ આપણા સ્વભાવ ટાળવાની સુવ્યવસ્થા છે. તે ગુણાતીત રીતને ગુણાતીત વિના કોણ સમજી શકે? વ્યક્તિની શક્તિને બહાર લાવવા યોજાતી વિઘ્ન દોડમાં સીધા સપાટ રસ્તા પર સામેથી વિઘ્નો મૂકવામાં આવે છે. એ જ રીતે સર્વસમર્થ ગુણાતીત સત્પુરુષ પણ અવ્યવસ્થા સર્જે છે. આ મર્મ તો એના માલમી જ જાણે ને. તારીખ એકત્રીસ જુલાઈની સવારે છ વાગ્યાને છપ્પન મિનિટથી સાત વાગ્યાને છપ્પન મિનિટ સુધી છાત્રાલયની હરિયાળીમાં સૂર્યગ્રહણનો સમય ઉજવી સ્વામીશ્રી બાકરોલ થઈને આણંદમાં મહર્ષિ દયાનંદ ચિકિત્સાલયનું ભૂમિપૂજન કરવા પહોંચ્યા. અહીંથી વડોદરા અંકલેશ્વરને પાવન કરતા તેઓ રાત્રે સુરત પધાર્યા. અત્રે તારીખ પહેલી ઓગસ્ટથી તેઓએ સનાતન ધર્મમાં હોલમાં સત્સંગી જીવનના સપ્તાહનો શુભારંભ કર્યો. આ પારાયણની સાથે સ્વામીશ્રીએ બીજી શરૂઆત કરી એક ટાણાની. બોચાસણમાં ત્યાગ વલ્લભદાસ સ્વામીની વિનંતી સ્વીકારીને તેઓએ ચરોતરના રોકાણ પૂરતા એકટાણા મુલતવી રાખેલા, પણ તાપી તટે આવતા જ તેઓએ તપના પાટે જીવનની ગાડી ચડાવી દીધી. પરંતુ ફરાળમાં સવાર સાંજની વાનગીઓ તેલ પ્રચુર હોય, જે પિત્તાશયની બીમારીની પરેજી પાડતા સ્વામીશ્રીને બિલકુલ અનુકૂળ આવે તેમ નહોતું. એ કારણ ધરીને સૌએ એકટાણા ન કરવાનું સૂચન કર્યું, તેઓ સમક્ષ મૂક્યું. જો કે તપઃ પ્રિય સ્વામીશ્રીએ તેઓ પ્રસ્તાવ વધાવ્યો નહીં. નદીનો પૂર આવતા ઘાસ નમી જાય, પણ તે પૂર પસાર થતા પુનઃ ખડું થઈ જાય તેમ વડીલ સંતોની વિનંતી થતા તપર્વત બાબતે ઝૂકી જતા સ્વામીશ્રી પછી તેમ હિસાબ સરભર કરી દેતા. કોઈ પણ પ્રકારના આડંબર કે અહંકાર વિનાની તેઓની તપસ્વી જીવનશૈલી સૌના નમન વંદન મેળવી લે તેવી હતી.
તે મુજબ આજની સવારે સ્વામીશ્રી ફરાળ કરીને બિરાજ્યા ત્યારે તેઓ પાસે એક યુવાન આવી ચડ્યો. તેના રૂવે રૂવે સ્વામીશ્રી પ્રત્યે આભારની લાગણી ફૂટી રહેલી. પથરીના પ્રકોપથી પીડાતો તે આ પૂર્વે જ્યારે સ્વામીશ્રીને મળવા આવેલો ત્યારે સ્વામીશ્રીએ તેને આશીર્વાદ અને ઠાકોરજીનું પ્રાસાદિક જળ આપેલા. આ દવા દુવાથી તેના શરીરમાં રહેલી એકસો ચાર પથરીઓનો સરળતાથી નિકાલ થઈ ગયેલો. કેટલીક તો લીંબોડી જેવડી ને કેટલીક તો તેથી મોટી, એ બધી પથરીઓ લઈ આવેલો તે યુવક આજે સ્વામીશ્રીના ચરણોમાં ઋણાભિવ્યક્ત કરી ગયો. સ્વયં પિતાશયની પથરીથી કષ્ટાતા સ્વામીશ્રીએ આ યુવનના કિસ્સામાં પોતાના આશીષ માત્રથી એકસો ચાર પથરીઓનો ખુલાસો લાવી દીધો. પોતે પીડા વેઠતા રહી અન્યને સુખી કરતા જવાનો તેઓના પરોપકાર કેવો અનોખો. તાભટાટ વેઠતું ફૂલ બીજાને સુગંધિત કરતું ખીલી ખરી જાય, તેમ સ્વામીશ્રી પણ બીજાને સુખી કરતા જીવી ગયા.
અને તે વખતના સમયની અંદર બધાના હૈયે કોઈક મળ્યું હશે, કોઈક નહીં મળ્યું હોય, એ બધાને એમ થયું કે એવા કોઈ પુરુષ હોય તો પ્રમુખ સ્વામી મહારાજ અમદાવાદમાં શાહીબાગ મંદિરે બિરાજે છે અને તે વખતે બાપાને હાજરીની અંદર આ શ્રી રામ લખીને શિલાન્યાસનું પૂજન કર્યું. તો એ લોકોને પણ અંતરની અંદર કેટલી પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર રહેલી આધ્યાત્મિકતા અને કેટલી બધી એમનામાં રહેલું ઓજસ, એક જ્ઞાનની પરિસીમા સમાન એ અનુભવ એમને જ્યારે થયો હશે ને ત્યારે એમણે આ કરાયું. અને પ્રમુખ સ્વામી મહારાજ પણ અયોધ્યામાં જેટલી વખત ગયા એટલી વખત એમણે ત્યાં આગળ રામલલ્લાની પાસે ઊભા રહીને ખૂબ પ્રેમથી ધૂન કરી છે. યોગીજી મહારાજે પણ ધૂન કરી છે. અને આવી રીતે પ્રસંગોપાત પણ અયોધ્યાના અયોધ્યાની અંદર રામ જન્મભૂમિ ઉપર જ ભગવાન શ્રી રામનું મંદિર બને એવી એમના અંતરની અંદર દ્રઢ ઈચ્છા હતી. તો જો આપણે જાણીએ છીએ કે આ પ્રકારે આપણને ખ્યાલ આવે કે કેટલું જબરજસ્ત આધ્યાત્મિક ઓજસ ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવ જ્યારે ઉજવવાનો હતો ત્યારે તે વખતે સાબરમતીના તટની અંદર આ ઉત્સવ કરો એવું નક્કી કરેલું. ગુજરાત સરકારના ચીફ એન્જિનિયર તરીકે જે કોઈ હશે એમને બોલાવેલા કે તમે આમાં અમને માર્ગદર્શન આપો, એ પ્રમાણે આપણે આગળ વધીએ. અને જ્યારે એ આવ્યા ત્યારે એમણે તો અવાવરી જગ્યાની અંદર બાવળ અને જાળા અને ઝાંખળા અને ખાડા ખટેકરા ને બધું વિચિત્ર પ્રકારનું બધું હતું. એ જોઈને એમણે કહ્યું કે સ્વામીજી, તમે જે રીતે ઉત્સવ કરવા માંગો છો એવો ઉત્સવ અહીંયા આગળ કરવો અસંભવ છે. અમે તો એમ પણ કહીએ છીએ કે સરકારની પાસે બધી જ પ્રકારની સત્તા છે, જેને કહેવાય કે નાના મોટા સાધનોથી માંડીને અહીંયા આગળ આવો ઉત્સવ કરવો હોય તો એના માટેનું બધી જ પ્રકારનું હોવા છતાં પણ ગુજરાત સરકાર ધારે ને તો પણ અહીંયા આગળ આપ જેમ ધારો છો એવો ઉત્સવ ન થઈ શકે. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજના મનની અંદર હતું કે જે સાબરમતીની રેતીની અંદર વર્ષો પહેલા ભગવાન સ્વામિનારાયણ પોતે અમદાવાદમાં જ્યારે જ્યારે આવીને બિરાજતા ત્યારે એ મહારાજ પોતે કાળુપુરમાંથી ચાલતા ચાલતા સાબરમતીના તીરે આવીને સ્નાન કરતા, એવા પ્રસાદીના સ્થાનની અંદર ભગવાન સ્વામિનારાયણનો આ જન્મ શતાબ્દી મહોત્સવ દ્વિશતાબ્દી ઉજવાય એવી સ્વામીશ્રીના અંતરની અંદર હતું. જો એ અહીંયા પણ આપણને ખ્યાલ આવે કે આવું આધ્યાત્મિકતાનો દોર ચાલ્યો આવતો હોય ને એના અંતરમાં આવા વિચાર રે. બાકી તો સ્વામી કહે છે કે તરત જ એને એમ થાય ચાલો ને હવે તો આપણે મૂકો પડતું. અને પછી તો જયારે બધી જ પ્રકારનું બંગાળી કારીગરોએ મંદિર કર્યું, સરસ મજાના સભા મંડપ, આગળના ભાગમાં ગેટ, પછી આપણે યજ્ઞ મંડપનો ગેટ, બધું જ અદભુત જ્યારે તૈયાર થયું અને ઉદ્ઘાટનના દિવસે પેલા ચીફ એન્જિનિયરને પણ આમંત્રણ આપ્યું હશે અને ત્યારે તે વખતે ત્યાં આવ્યા અને ઉદ્ઘાટન કરીને અંદર પ્રવેશ કર્યો ને ત્યારે જોયું, ત્યારે એમ થયું કે સ્વામી, આ કાર્ય તો ભારત સરકાર કે ગુજરાત સરકાર ધારે તો પણ ન કરી શકે એવું કામ આપે આપના સ્વયંસેવકો પાસે કરાવ્યું, ત્યારે ખરેખર એ અભિભૂત થઈ ગયા. એટલે એટલા માટે આપણને કહેશે કે આ જે સત્પુરુષની અંદર રહેલી આધ્યાત્મિકતાની અસર કેટલી જબરદસ્ત પડે છે. જ્યારે આપણે જાણીએ છીએ કે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ પોતે જ્યારે આફ્રિકા અને લંડનની અંદર મૂર્તિઓની પ્રતિષ્ઠા કરીને દેશમાં પધાર્યા અને ત્યારે અમદાવાદ આવ્યા, ત્યારે તે વખતના સમયની અંદર હિતેન્દ્રભાઈ દેસાઈ કરીને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હતા અને એમને મનની અંદર એવું રહ્યા કરતું હશે કે સાધુ શું કરી શકે. પણ જ્યાં પ્રમુખ સ્વામી યોગીજી મહારાજ પોતે લંડનની અંદર ક્રિશ્ચન ધર્મના ચર્ચની અંદર ભગવાન અક્ષર પુરુષોત્તમ મહારાજને પધરાવીને આવ્યા અને એની વાતની એમને ખબર પડી અને એટલે એમણે પોતે એક એમના કાર્ય ઉપરથી અને ગાંધીનગરની અંદર નિવાસ સ્થાને કદાચ મારા ખ્યાલ મુજબ એમ જ છે, તો ત્યાં આગળ ભવ્ય સ્ટેજની રચના કરી યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, mahant swami maharaj વગેરે સંતો સ્ટેજ ઉપર બેઠા અને ત્યાં આગળ ભવ્યતાથી ભવ્ય હિતેન્દ્રભાઈ દેસાઈએ પોતે સ્વાગત કરેલું. અને એમણે પોતે કહેલું કે મને મનાતું નહોતું, પણ આ યોગીજી મહારાજના દર્શન કરતા મારા અંતરની અંદર દ્રઢ પ્રતીતિ થઈ ગઈ છે કે આવું વિરાટ કાર્ય, હિન્દુ ધર્મના પ્રચારનું કાર્ય આ યોગીજી મહારાજ જેવા પુરુષ પોતે કરે અને કરી શકે. તો જો આપણને ખ્યાલ આવે છે કે જે વ્યક્તિ અનુભવ પોતે સંપર્કમાં આવે છે અને પછી એને અનુભવ થાય છે એ આધ્યાત્મિકતાનો થાય છે. અને એટલા માટે તો મહારાજ આપણને કહે છે કે આવો એક જે ગુણ સત્પુરુષને વિશે જે રહેલો છે ને, આ બધા જ ઓગણચાલીસે ઓગણચાલીસ કલ્યાણકારી ગુણ આ ગુણાતીત સંતને વિશે તો છે, પણ જ્યાં આપણને એમ લાગે કે આધ્યાત્મિકતાની વાતો લોકો ઘણા બધા કરતા હોય છે, પરંતુ કંઈક ખૂણે ખાંચરે કાં તો માન પડ્યું હોય, કાં તો કામ પડ્યો હોય, કાં તો ક્રોધથી ભભી અગમાં ભભૂકી ઉઠતા હોય, આ પ્રકારનું બધું ચાલતું જ હોય. જ્યારે સ્વામીશ્રીના જીવનની અંદર રહેલી આધ્યાત્મિકતા, ગમે તે વ્યક્તિ ગમે તેવું બોલી જાય તો એનું પણ કોઈ પણ સંજોગની અંદર હિત થાય એવો વિચાર. એક યુવક રાજસ્થાનની અંદર પ્રમુખ સ્વામી મહારાજની રૂમની અંદર પ્રવેશ કર્યો અને તે વખતે બાપા એકલા જ હતા અને સ્વામીને કહ્યું કે સ્વામી, તમે ધારો એ બધું થઈ શકે ને? એટલે સ્વામી છે પણ તારે શું કહેવું, પૂછવું છે શું એ કે ને? તો તે વખતે હરિકૃષ્ણ મહારાજને ચરણનો સ્પર્શ કરીને સ્વામીશ્રીને કહ્યું કે આ તમારો બધા વિરોધ કરે છે, એ બધાને તમે આ પ્રમાણે કહેવાય છે કે કંઈક શાપ આપી દો ને, એટલે એ બધું મટી જાય. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ પોતે સહેજ આમ ઉગ્ર થઈને બોલ્યા કે તું આજથી પાણી લે, કે ક્યારે પણ કોઈના પણ માટે આવો સંકલ્પ કે વિચાર પણ અંતરની અંદર આવવો ન જોઈએ.